મુરાદાબાદ અને રિયાસીમાં તિરંગા યાત્રાઓ દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતા ઉજવાઈ. મુરાદાબાદ અને રિયાસી જિલ્લામાં તિરંગા યાત્રાઓનું આયોજન ભારતીય સેનાની સફળતા અને ઓપરેશન સિંદૂરની ઉજવણી માટે કરવામાં આવ્યું. આ યાત્રાઓમાં સ્થાનિક સમુદાયોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જે દેશપ્રેમ અને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક બની. મુરાદાબાદમાં મહાનગરપાલિકા કમિશનર અજીત કુમાર સિંહે જણાવ્યું કે આ યાત્રાઓ દ્વારા સ્થાનિક નાગરિકોએ ભારતીય સેનાની બહાદુરી અને સમર્પણને માન્યતા આપી છે. રિયાસી જિલ્લામાં યોજાયેલી તિરંગા યાત્રામાં સ્થાનિક નાગરિકો, વિદ્યાર્થીઓ અને પૂર્વ સૈનિકોએ ભાગ લીધો. યાત્રાની શરૂઆત સ્થાનિક મંદિરમાં પૂજા અર્ચનાથી થઈ હતી અને તે મુખ્ય બજાર સુધી પહોંચી હતી. સ્થાનિક ભાજપ પ્રમુખે જણાવ્યું કે આ યાત્રા દ્વારા રાષ્ટ્રીય એકતા અને દેશપ્રેમને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રાઓ માત્ર એક ઉજવણી નહોતી, પરંતુ તે ભારતીય સેનાની સમર્પણ અને દેશ માટેની બલિદાનને માન્યતા આપવાનો એક માર્ગ હતો. સ્થાનિક નાગરિકો અને સંગઠનો દ્વારા યાત્રાઓનું આયોજન રાષ્ટ્રીય એકતા અને દેશપ્રેમના ભાવનાને પ્રગટ કરે છે. આ તિરંગા યાત્રાઓ દ્વારા સમગ્ર દેશમાં રાષ્ટ્રીય એકતા અને દેશપ્રેમના ભાવનાઓને પ્રોત્સાહન મળ્યું છે. આ યાત્રાઓએ ભારતીય સેનાની બહાદુરી અને સમર્પણને માન્યતા આપી છે અને દેશના દરેક ખૂણામાં રાષ્ટ્રીય એકતાના સંદેશને પહોંચાડ્યો છે.
Jammu Kashmir police. Hindustan Zindabad! Azad Hindustan Zindabad! Indian Army Zindabad! Jammu Kashmir Police Zindabad! Azad Hindustan Zindabad! Azad Hindustan Zindabad! Hindustan Zindabad! Hindustan Zindabad! Zindabad! Hindustan Zindabad! Hindustan Zindabad! India Army Zindabad! India Army Zindabad! Operation Sindoor! Indian Army! Indian CRP! Indian BSF! Jammu Kashmir Police!